રેડી.
કેમ?
ટ્રેક્ટરલેસ થયું, ડ્રાઈવરલેસ.
તો એ આજ હતું, મારું જે કહેવાનું હતું ને તમને.
તમારું નામ શું ને આખી આ સિસ્ટમ છે એના વિશે વાત કરો ને.
મારું નામ આકાશ પ્રજાપતિ. હું મોબા mobile automation India private limited કંપનીમાંથી આવું છું. અમારી ઓફિસ ગાંધીનગર છે. અમે મોબા ઓટો સ્ટીરિંગ સિસ્ટમનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
મોબા ઓટો સ્ટીરિંગ સિસ્ટમની જરૂરિયાત કેમ પડી? તો અત્યાર સુધી તમને ખબર છે કે ચાસ અને વાવેતર એકદમ સીધું થવાની ઇમ્પોર્ટન્સ કેટલી છે. જો તમારા ચાસ સીધા ના હોય તો તમે એમાં કરેલું વાવેતર પ્રોપર ના થાય, એના લીધે આંતરખેડમાં પણ પ્રોબ્લેમ થાય, એટલે તમારી જે ક્રોપની ક્વોલિટી કે ક્વોન્ટિટી છે એ તમને થોડીક ઓછી મળે છે. આ સિસ્ટમ લગાવવાથી તમારા ચાસ એકદમ સીધા થાય છે, સિસ્ટમ પોતે જ ટ્રેક્ટરનું સ્ટીરિંગ કંટ્રોલ કરે છે અને ડ્રાઈવરને બીજું કંઈ કરવા રહેતું નથી. સિસ્ટમમાં બેનિફિટ જોઈએ તો જેમ કે જૂની સિસ્ટમમાં ટ્રેડિશનલ મેથડમાં તમારે ડ્રાઈવરને સ્ટીરિંગના એટલે ટ્રેક્ટરના સ્ટીરિંગ અને લિફ્ટ બંનેનું ધ્યાન એકસાથે રાખવાનું હોય છે, જેના લીધે એને માનસિક અને શારીરિક થાક લાગતો હોય છે. આ સિસ્ટમ લગાવવાથી એને સ્ટીરિંગ પર જોવાનું રહેતું નથી અને સિસ્ટમ એની જાતે જ અડધા ઇંચ કરતાં પણ સારી એક્યુરેસીમાં તમને કામ આપે છે. કિંમતની વાત કરીએ તો આપણી પાસે બે મોડલ છે. એક સાડા ત્રણ લાખ રૂપિયાનું મોડલ છે જે બેઝ સ્ટેશન વગર આવે છે. બેઝ સ્ટેશન વગરમાં તમને એક ઇંચ જેટલી એક્યુરેસી મળે, જેમાં કહેવાય કે ત્રીસ ત્રીસની જાળીએ કામ કરી રહ્યા છો તો તમને સાડા ઓગણત્રીસથી સાડા ત્રીસ વચ્ચેનું રિઝલ્ટ મળે. પણ બીજું મોડલ છે ચાર લાખ વીસ હજારનું, જે બેઝ સ્ટેશન સાથે આવે છે. બેઝ સ્ટેશન સાથે તમને પરફેક્ટ ત્રીસે ત્રીસ ઇંચનું રિઝલ્ટ મળે છે. આમાં સિસ્ટમ લગાવવાથી ખેડૂતને ફાયદો એટલો છે કે એને ચોક્કસ ડ્રાઈવરની જરૂરિયાત નથી રહેતી. ગમે ત્યારે રાત હોય કે દિવસ હોય એ પરફેક્ટ કામ કરી શકે છે અને તમારે લીટા એકદમ સીધા સીધા થાય છે, જેના લીધે એને આંતરખેડ અને વાવેતરમાં કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. એના લીધે ક્રોપની ક્વોલિટી પણ સારી થાય છે. એક આ ફીડબેક સેન્સર છે આગળનું, આગળના સેન્સરનું ફીડબેક સેન્સર છે, આગળના ટાયરનું, અને ઓલું બોડી સેન્સર છે.
જમીન કેટલી ખેતીની ને તમે જે સિસ્ટમ ફિટ કરાવી છે એનાથી ફાયદો હું થાય, આખી વાત કરો ને.
મારું નામ છે રાહુલભાઈ આહિર, બાબરા તાલુકાનું ગળકોટડી ગામ છે મારું. મારે ચાલીસ વીઘા જમીન છે. આ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ ફિટ કરાવવાનું કારણ એ છે કે આપણે સીધા સાહ નાખવું હોય, સીધું વાવેતર કરવું હોય તો સારો ડ્રાઈવર ગોતવો પડતો અને તો પણ સીધા સાહ થતા નહોતા. બીજા નંબરમાં આપણે હાથી હાંકવીએ તો એ છોડવા પડી જતા હતા. તો આનાથી હવે સાહ નાખવામાં છોડવા એક પડતો નથી અને સીધે સીધા થાય છે.
ફાયદો કેટલો છે આનાથી?
ફાયદો આનાથી ઘણો થાય છે. અમે પાંચ સાત વીઘામાં ટ્રાયલ લીધી, કામ સારું છે.